બર્ગર, ચાર વેજ બર્ગર હતા ને બે નોન વેજ બર્ગર નીકળ્યા. ફેમિલી સાથે જમવા બેઠા હતા. એમાંથી બે એક ચિકન ખવાઈ ગયેલું. ત્યારબાદ ખબર પડી કે આમાં રેડ કલરનો કાગળ આપેલો હતો, એટલે જોયું, ચેક કર્યું, એટલે ખબર પડી કે આ ચિકન છે. નાખ્યો તો વેજનો ઓર્ડર, બે ચિકન આવ્યા, ચાર વેજ આવ્યા, એટલે એક ખવાઈ ગયું. પછી ખબર પડી કે આમાં એક ચિકન આવી ગયેલું છે. જેથી કરીને પછી એક ચિકનનું બર્ગર લઈને અમે મેકડોનાલ્ડ્સની કંપનીએ ગયા. ત્યાંના મેનેજરે 1.5-2 કલાક બેસાડ્યા અને કોઈ સરખો જવાબ ન આપ્યો. પછી સ્વીકાર્યું કે અમારી જ ભૂલ છે, અમારા સ્ટાફથી જ ઝાઝા ઓર્ડર હતા એના કારણે આ બનાવ બની ગયેલો છે. માફી માંગીને એવું બધું કર્યું, પણ જે ખવાઈ ગયું છે એના માટે શું?
મેકડોનાલ્ડ્સમાંથી છ બર્ગર મંગાવેલા હતા વેજીટેરિયન, અને જેમને વેજીટેરિયનમાં ચાર બર્ગર વેજીટેરિયન આવેલા અને બે બર્ગર રહ્યા એ નોનવેજવાળા એટલે કે ચિકનના નીકળેલા હતા. અને એ પ્યોર વૈષ્ણવ વાણિયા છે અને વર્ષોથી વેજીટેરિયન છે. તો એ બાબતે કંપનીવાળાએ બહુ વધુ પડતો કામનો ભરાવો હોય, રશ હોય, ઓર્ડર હોય અને જેના કારણે આવી ભૂલ થઈ ગઈ છે એ માફી માંગેલ છે. પરંતુ આ કારણે મારા ક્લાયન્ટ કે જે વર્ષોથી એકમાત્ર વેજીટેરિયન હોય અને એને ચિકન ખાઈ લીધું છે અને એની આસ્થા સાથે અને એ બાબતે એને જે દુઃખ લાગણી દુભાણી છે તે બાબતે મારી સલાહ લીધેલી છે અને તે માટે ભવિષ્યમાં કાનૂની સલાહ મળીએ મારા ક્લાયન્ટ મેકડોનાલ્ડ સામે અને લાગતા વળગતા દરેક વ્યક્તિઓ સામે કન્ઝ્યુમર રાહે કાયદેસરની કાર્યવાહી કરવા માટે જવાના છે.